વડોદરામાં એલ એન્ડ ટી સર્કલ પર અકસ્માત સર્જાયો. અમદાવાદથી પાદરા જતી બસમાં અકસ્માત. એસટી બસની બ્રેક ફેલ થતા અકસ્માત થયો છે. એસટી બસ એક સાથે ચાર વાહનોને અડફેટે લીધા. એસટી બસનો ચાલક નશામાં હતો. વાહન ચાલકો અકસ્માતમાં કારમાં સવાર બે વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા. બંને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પોલીસે બસ ચાલકની અટકાયત કરી છે. અકસ્માતના પગલે ટ્રાફિક જામ સર્જાયો. સદનસીબે અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ ન થઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે.
અમે અમદાવાદથી આવતા હતા અને પાદરા જતા હતા અને આ સિગ્નલ બંધ થતો હતો, એટલે બંધ નહોતો થયો, ગાડી બધી નીકળતી હતી, પણ મારી આ ગાડીને આમ કરીને ઊભો થઈ ગયો, આ પેન્ડલ ઉપર આખો આમ દબાઈને, પણ ગાડી ઊભી જ ના રહી, બ્રેક ફેલ જ થઈ ગઈ.
અને અમે તૈયારીમાં આ ટ્રાફિક પોલીસને બધા આવી ગયા. બાકીના જે હાજર હતા એ લોકો ક્લિયર કરવાની કોશિશ કરી, પણ પછી હા, એ પોલીસમાં ફરિયાદ આપી, એને પોલીસ સ્ટેશન મોકલી આપેલ છે અને જે હશે મેડિકલને બધું નિયમ અનુસાર કરવામાં આવશે.
બસનું કોઈ બ્રેક ફેલ નથી, કેમ કે જે રીતે આવતી હતી ને એ રીતે ખબર પડી જાય કે બસ ફેલ, અને એ હાઈવેથી આવતી હતી, અંદર લોકો પર પેસેન્જર હતા. હાઈવે પર બસ બ્રેક ફેલ હોય તો હાઈવે પર એક્સિડન્ટ ના થઈ જાય, બરાબર? અને છેક સર્કલના આટલા એન્ડ પર બ્રેક ફેલ થાય એવું મેં માનવા રેડી નથી. આખું બ્રિજ ક્રોસ કરીને આવે ને તો બ્રિજ ક્રોસ પર જ પતી જાય બ્રેક ફેલ. સ્પીડ, સર્કલ બંધ હતું ભાઈ, સર્કલ બંધ હતું, બસ ફૂલ સ્પીડમાં આવી, સર્કલ ચાલુ થયું, લઈ ગઈ ગાડી. બસ દરવાજા ગયા છે એક સાઈડના, આખું એક સાઈડનું આખું પેનલ જતું રહેલું છે. ડ્રાઈવર પતેલો જ છે, એને વાત કરે એટલે આટલી સ્મેલ આવે જ છે, બરાબર? એટલે ડ્રાઈવર ડ્રંક છે જ, ડ્રંક ડ્રાઇવિંગનો કેસ છે. બ્રેક ફેલ છે એવું માનવા નથી રેડી. બ્રેક ફેલ એને ખબર પડી હોય તો હેન્ડ બ્રેક મારતા વાર કેટલી? જીએસઆરટીસીની બસ છે, ગવર્મેન્ટની બસ.